કેટલાક લોકો જાહેરમાં બોલવામાં સારા હોય, વિશ્લેષણમાં સારા હોય, સંશોધનમાં સારા હોય, તો તે કારકિર્દીના માર્ગ સાથે કેવી રીતે સુસંગત છે? તે અનુભૂતિ થવી જોઈએ કે તે કુદરતી રીતે થાય છે?
જરૂરી નથી.
તે વિકાસ છે?
જુઓ, મુદ્દો એટલો જ નથી કે તમારી પાસે કુદરતી પ્રતિભા છે. જેને તમે પ્રતિભા કહો છો તે તેના વિશે વધારે નથી, કારણ કે કંઈક અંશે તે તમારા શરીર સાથે આવે છે, એ તો તે જન્મની સાથે આવે છે. શરીર સાથે જોડાયેલી વાત છે, તો જન્મથી જે મળ્યું છે એના ઉપર નથી વાત. વાત એ છે કે તમે પોતાના વિવેકથી શું પસંદ કરો છો. તમને લાગે કે તમે બોલ જગલિંગ કરવામાં કે સ્પ્રિન્ટ દોડવામાં ખૂબ સારા છો, પણ જો તમે બળતા વિશ્વમાં જન્મ્યા હો તો ત્યારે શું તમે હજુ પણ જગલિંગ બોલ કરવામાં કે સ્પ્રિન્ટ દોડવામાં જ તમારો સમય ગાળવા માંગો છો? તમારી પાસે કોઈ બાબતમાં ખૂબ પ્રતિભા હોય, પણ એ તમને અનિવાર્ય રીતે સંતોષ ન આપે અને અનિવાર્યપણે જો આજની દુનિયાને એની જરૂર પણ ન હોય તો? જો સાચો માર્ગ અને તમારી પ્રતિભા એકસાથે આવી જાય તો અદ્ભુત વાત છે, પરંતુ જો ન આવે તો પ્રતિભા કરતાં સચ્ચાઈને જ પસંદ કરવી જોઈએ.